કેમ છે મિત્ર કરણ, મજામાં?
બસ સારું.
તારો ઘેર પગ ટકતો નથી. જયસુખભાઈ મજામાં? હવે આના માટે કંઈ નથી કરવાનું, હવે આના એક જ રસ્તો છે, તારી ને મારી બે મેરે કે આના લગન. કોડિયું જો રહી જાય એટલે ઉપાધિ ને આ કટકો છે ને હવે રીતના છે ને હિસકા કરે જાય. બાપાના દર્શન તમને કરાવું વડલાની અંદર, જો તમને દેખાતા હશે. અહીંયા પ્રસાદ લેવા જવાનું છે બાપાનો.
હો, પ્રસાદ લેવા જાવ.
આને પાછી છે ને ફર્સ્ટ ટાઈમ આપણે બાપાનો પ્રસાદ ખવડાવીએ એમ.
હમ.
અહીંયાનું જે દાળ ભાત છે ને એ એટલું સ્વાદિષ્ટ હોય ને કે તમે ફાઈવ સ્ટાર હોટલમાં જાઓ ને તો પણ તમને જમવા ન મળે. હું એક દિન સમયની માલિક જ્યારે આવ્યો ત્યારે મેં કીધું હતું કે માં મારે બે દીકરીઓ છે એમ, અને ત્રીજો દીકરો આવે તો મારો વંશ વેલો આગળ વધે. આમાં માતાજીનું ખાંડિયું ત્રિશુલ છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરીને નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. અને તમને લોકોને ખબર છે કે મેં કીધું હતું, કારણ કે હમણાં વાયર નજીક આવે છે તો પહેલાં જે જે માનતા હોય છે બધી પૂરી કરવાની છે. તો આજે ગાંડીગીરના આવદને લઈને જવાનું છે આપણે. પંચભાઈ ફર્સ્ટ ટાઈમ જાય છે બગદાણા, ભગુડા અને ઊંચા કોટડા. ઊંચા કોટડા લાસ્ટમાં છેલ્લે રાખવાનું થશે. પહેલાં મોવા જશું જેક્સભાઈને અહીંયા, જેક્સભાઈની શોપેથી થોડી ઘણી શોપિંગ કરવાની છે કપડાની, એ બધું કરીને પછી નીકળી જશું અમે. ક્યાં જાય આગળ આગળ વિડીયો જોતા રહો એટલે તમને ખ્યાલ આવી જશે. રેડી?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
બસ એકદમ મજામાં. જો મારે જાવું ફરવા એટલે ભાઈને પાઈ દઈ થોડીક દવા.
ફરવાના જ જવાનું, માનતા ઉતરવા જવાનું છે.
હા, એટલે માનતા ઉતારે ફરવા જવાનું ને.
હે હવજ કામ કરવાનું છે, દવા પીતા બર પડે. અને છે ને ભાઈ શરદી થઈ ગયેલી, દવા પી. રમીમાં જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જાદાથી જય શ્રી કૃષ્ણ. અમે જાય આજે ફરવા.
રામીમાં ક્યારે સારંગપુર નહોતા ગયા એટલે આજ એને લઈને જા.
હા, સારંગપુરમાં હે આમાં બધી ભાગ ભર્યો છોકરીઓને કે રસ્તામાં આપણે ખોટી ન થવું પડે.
આ બધી શું ભર્યું માં નાસ્તો? હા, આશીર્વાદ પતી. હાલો તો ભાઈ હવે છે ને નીકળી જાય સીધા, રામભાઈ આવે એટલી વાર.
સદાય સુખી રહ્યો.
જય દ્વારકાધીશ રામભાઈ.
જય દ્વારકાધીશ.
પોગી ગયો ટાઈમે, તું પણ ટાઈમે ટાઈમ આવતા શીખી ગયો બધી. હે
દોઢ કલાક થઈ આવ્યો, હજી નથી નીકળ્યા.
હા, કે આવીને ગાડીને સાફ કરતો હતો, કારણ કે એને ગાડી આખવાની કે મને આમાં હાડું ઓલું ન ભેગું થાય કે કામ કરવું. આ તો ડેકી ખુલ્લી નાખવાની, એમાં કઈ હોય નહીં, અહીંયા પાછળ સાફ છે અહીંયા કામ બધી લીધું, અહીંયા ડેકી પાછળ જ હોય સાફ.
નથી ખુલતી જો.
અને એ અહીં છે ને અહીં જો અહીં સાપ દબાવવાની છે.
આ આ પણ શેર નથી ખુલતી જો. હા, દબાવી ખુલી ન ખુલી ને.
ખુલતો ભાઈ, લોક ખુલતો. હા હા બસ તારા ત્રણ એકા બસ. હાલો તો ભાઈ ઠેલા બધે મૂકી દે. મારો ઠેલો, તારો ઠેલો ક્યાં ક્યાં પડ્યો?
હા, આમાં જ એક પડ્યો બરાબર આમ અંદર.
તું નથી લેતા આવવાનો? ઓહો અનુબેન કેમ છો? હે અનુબેન મજામાં ને? આ બાજુ આવો, આ બાજુ આવો. અહીં જો, અહીં જો, રામીમાં ચા જાય આમ જોતો ખરી કે હાલો મારા કલેજાઓ મજામાં ને?
રામ રામ કર લે. હાલો, જય શ્રી કૃષ્ણ કર લો. હાલો, તો તમારે આવવું છે બેન? આવું મારે ભેગું નથી આવવું ને? સુંદરપરા ટોલ નાકું વટીએ ને એટલે અમારે અહીં છે ને એટલે મામાદેવની જેમ નિવેદ જવાનું પડે યોગેશભાઈને, પછી નીકળવું પડે. યોગ જો માધવમાં આવ્યા ને યોગેશભાઈ મસ્ત ની છે ને આદુ એલસી લસણ વાળી ચા બનાવી કે પરેશભાઈ તમે જાઓ તો પિતા.
માધવમાં આપણે આવ્યા, ચા પાણી પીધા હતા.
યોગેશભાઈ મજામાં મારા વાલા?
બસ મજામાં હો ભાઈ.
તારું હાલી ગયો નાસ્તો બસ્તો ને બધું કમ્પ્લીટલી કરી નાખ્યું. હે શું કે રામ મામા?
હા હો.
કઈ નહીં, યોગેશ મમ્મીની ચા પી લઈએ પછી આગળ વધી
હા, તને બાકી નહીં હાલે કા?
કારણ કે મારો આ જીગરી જાન છે, કારણ કે બારસો કિલોમીટર હતી દીદીનો સફર આજ ત્રણ સાડા ત્રણ લાખે કીધું.
હા હા હા, એમ કેવું તો કઈ હગાય ને કે તને ઉગારનાર, તને અહીં આ સ્થિતિમાં લાવનાર જ યોગેશભાઈ, એમ એવું કેવું તો કઈ હગાય ને.
હા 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 એ સો ટકા એમાં એમાં શું
ઓન the way નીકળી ગયા છે મિત્રો. હવે રમવામાં ગાડી ચલાવી રહ્યા છે અને અમારું ગાંધીગીરનું હવે જો ઘોડિયું છે ને, આ અમે લીધું તો ભાઈ આ ટ્રાવેલિંગમાં જાય ને આમ ત્યારે બહુ કામનું આવે છે. સુઈ ગયો છે
હમ એ ભાઈ હુઈ ગયા છે.
ઈ જોઈ એટલે મેં બ્લોગ ચાલુ કર્યો, જોઈ કે આ શું કરે પપ્પા ઈ.
જોઈ કે આ શું કરે મોબાઈલ લઈને.
કેમ છે ગાંધીગીરના હવજ મજામાં? હવે છે ને આગળ હુઈ જાય. આ સાઈડ છે ને રામીમાં બેઠા, હેતુબેન બેઠા ને ભારતી બેઠી નું અહીં આવી રીતના છે ને ઘોડિયું જો રહી જાય એટલે ઉપાધિ ને આ કટકો છે ને આવી રીતના છે ને હિસકા કરે છે. અહીં બહુ વ્યવસ્થિત આવે, સારો કટકો આવે ભાઈ. ટ્રાવેલિંગમાં જતા હોય ને તો આવો લઈ લેવી જો ટાણે કેમ હવે કઈ ઉપાધિ નહીં, આખી છે ને પૂરી નીંદર થઈ જાય. હે રામ મામા, હાલ કેમ છે મિત્ર કરણ, મજામાં?
એક
બસ સારું.
તારો ઘેર પગ ટકતો નથી? જયસુખભાઈ મજામાં? હવે આના માટે કંઈ નથી કરવાનું, હવે આના એક જ રસ્તો છે, તારી ને મારી બે મેરે કે આના લગન, બરાબર?
એકદમ શાંતિ.
આના લગન થઈ ગયા એટલે ક્યાંય નહીં જઈ શકે, બરાબર?
ખીલે બાંધ દેવાની જરૂર છે.
હા હા બરાબર. આ જનકભાઈના મોટા ભાઈ છે.
હવે હમણાં પાછો બે બસ થોડાક દી બે ત્રણ દિવસ આવું ઘરે પાછો જાવું કેવાનું
હે પછી ક્યાં જવું છે? કઈ વાંધો નહીં, તારે અટાણે ફરવું અહીંયા ફરી લે. થોડાક સમયમાં જો તને છે ને નાથી ન દે ને તો તું કહીજે. રમીમાં જવાનું છે ને એના સાસરાના કહેવાનું છે કે ભાઈ અમે લગ્ન લેવા આવ્યા છે, બરાબર? અવાર લગ્ન જોઈએ અમારે.
એ તો મારા પાસે એક આઈડિયો છે, તઈ કહેતા હતા ને કે મારા સો દીકરાને થાય પછી કરું, તો હવે દીકરાને તો
હા એટલે હવે તો થઈ ગયું યાર. હવે જયસુખભાઈ હવે કંઈક ધ્યાન જો તમે યાર, હવે ખરેખર યાર હવે આને રખડવા દેવાનું થતો નથી એમ.
કાંઈ હજી વાર હે યાર.
હાલો આપણે જવું નથી હવે, તો પછી મોડું થઈ જાય.
જાવું ને અરે કપડા ને એવું નથી લેવાનું તારે?
હા તો ભાઈ હવે છે ને જયસુખભાઈ નવો નવો સ્ટોક પેલા હું આવ્યો ને મિત્રો, શરૂઆત થઈ ને ત્યારે અહીં ટૂંકમાં બે બે ત્રણ ત્રણ શર્ટ હતા, એક એક બ્રાન્ડના કેટલા છે શર્ટ. વાહ ભાઈ વાહ, મતલબ જયસુખભાઈ એવું લાગે કે પ્રગતિ કરી ખરી તમે એમ.
ઘણી બધી.
આનો એ ટાટીયો ટકતો નથી ને એ નથી મજા આવતી. તમે આઈને આ ફરો ભાગી
એને હમણાં એક એક વરદી રખડી લેવા ગયો એમ.
ફાઈનલ. એટલે હજી વરદી વરદી નથી કાઢવું હવે, અવર હા અવર ગોઠવી જ નાખવાનું થાય.
વરદી તો બહુ થઈ ગયો હવે.
મિત્ર કરણ, ચાલ તું મારી ત્રણ જોડને પેક કરી દે.
ચાલો ભાઈ એક.
તારી સાથે વાત નથી આપણે જયસુખભાઈ, કારણ કે દુઃખના ઓનર તો જયસુખભાઈ છે ને. વિડીયો બાબતનું તને કહેવાનું મિત્ર કરણ, બાકી જયસુખભાઈને કહેવાનું એમ.
હા એ બધું મારે હાથમાં છે. સાચી વાત.
આ વખતે મને ધરાર રામીમાં એને અહીંયા છે ને મને શર્ટ લેવડાવ્યો છે, જોઈએ હવે.
માલિક આમાં જસુભાઈ છે, આ તો કરણ છે ને તારો ફરવા માટે છે.
હા, એમાં પણ સાચી વાત છે. મળવું હોય તો આને મળવું. જયસુખભાઈ, હવે અમે રજા લઈએ, ધીમે ધીમે હળવે હળવે નીકળીએ. હાલ મિત્ર કરણ, તારે અમારી સાથે આવવાનું છે.
ચાલો ચાલો ચાલો.
રેડી? લાંબો સફર તે કર્યા પછી ફાઇનલી આપણે બગદાણા બાપાના દર્શન કરી લીધા છે અને હવે અમે આને ગાંધીગીરના હાવજને પગે લગાડી દઈએ એટલે ઉપાધિ નહીં કરામ એમાં.
હમ ઈ તો જો બધી જોઈએ જ હતા
ઓ બગદાણા બાપા આપણું બેરે છે ને એટલે એનો હુકમ થઈ ગયો એટલે અહીંયા આપણે પૂકી ગયા હતા.
તો બધી આમ લેરિયા ઉડેથી જોઈએ જ ભાઈ તે એક ધારો.
એ જોઈ કે મને ક્યાં લઈને આવ્યા, એ ટૂંકમાં જોઈ કે મને આ ક્યાં ગદના બધા લઈને આવ્યા. ફાઇનલી તો ભાઈ હવે આપણા ભાઈને બાપાને પગે લગાડી દઈએ એટલે આપણે એક મહિનતા આપણે ઓછી એમ. હવે કઈ ઉપાધિ નહીં, ભાઈને પગે લગાડી લીધો છે જેક્સભાઈ. અને અમારા રામ મામા તો કંઈક ગંભીર બાપા અરે કંઈક ગંભીર ચર્ચામાં હોય ને એવું લાગે છે એમ. ખરેખર બાપા હવે પ્રસન્ન થઈ ગયા. હા, આ બાજુ આવતો રે મારા વાલા. હું કે દર્શન થઈ ગયા, મજા આવી ગઈ ને?
હો, આપણે થઈ ગયા દર્શન, હો મજા આવી ગઈ.
તો હવે પ્રસાદ લેવા જવાનું છે ને આપણે.
હા, હવે તો પ્રસાદ લેવા જવાનું છે.
પ્રસાદ લેવા ને આ છે એટલે મારી માં ભેગો આને મજા જ આવ્યા કરે.
હમ એ તો બધું જોઈ ને મજા જ આવે છે.
હંસભાઈને બહુ મજા આવે છે એમ.
તો બધી ઊંચું જોઈને હેઠું જોઈને
અને ફેમિલી અહીંયા છે ને આપણે બાપાના દર્શન તમને કરાવું વડલાની અંદર,
વિડીયોમાં આવીએ એટલે બહુ આનંદ જ આવે.
જો ભર્યું.
જો તમને દેખાતા હશે. અહીંયા તમે એકદમ નિરખીને જોશો ને એટલે સીધા તમને બાપાના દર્શન થશે. તો કમેન્ટની અંદર જો તમને દર્શન થયા હોય તો જય બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. પ્રસાદ લેવા જવાનું છે બાપાનો.
હો, પ્રસાદ લેવા જવાનું.
આને પાછી છે ને ફર્સ્ટ ટાઈમ આપણે બાપાનો પ્રસાદ ખવડાવીએ એમ.
હમ
ચલો જેક્સભાઈ, જેક્સભાઈના સબસ્ક્રાઈબર મળી ગયા છે બધા. ચાલો રમવામાં નીકળશો હવે? હે,
દર્શન કરવા આવ્યા છે? દર્શન કરવા જાઓ. આ મહેમાન આવે ને ત્યારે આવવાનું હોય બધા.
ક્યાં વઈ ગયો?
અમારા આનંદી બ્લોગ બનાવે છે એને.
આ બધા લોકો જો સબસ્ક્રાઈબર છે જેક્સભાઈના સ્પેશિયલ. કોણ કોણ બ્લોગ બનાવે છે? આ બેન બનાવે છે બ્લોગ? સરસ, યસ. બાપાના દર્શન કરી લીધા છે ને હવે અમે અત્યારે આવ્યો છે પ્રસાદી લેવા માટે. પ્રસાદીમાં છે લાડુ છે, પછી ગાંઠિયા છે, રોટલી છે અને શાક અને દાળ અને સાઈઝ. ભાઈ અહીંની જમણવાની વાત કરું ને પ્રસાદીની તો નેક્સ્ટ લેવલની, મતલબ કે મજા જ આવ્યા કરે. અહીંયાનું જે દાળ ભાત છે ને એ એટલું સ્વાદિષ્ટ હોય ને કે તમે ફાઇવ સ્ટાર હોટલમાં જાઓ ને તો પણ તમને જમવા ન મળે. શું કહે જનક કે ખોટી વાત છે?
એટલા વર્ષથી આવતા જમવા.
અમે હું ત્યાંથી નીકળો ને એટલે જનકે મને એમ કીધું તું ઘરે જમવાનું રાખી. મેં કીધું નહીં, ઘરે જમવાનું નથી. મેં કીધું બાપા સીતારામમાં આપણે દર્શન કરી બગદાણા અને પછી ક્યાં પ્રસાદ લેવાનો છે આપણે. હે શું કે બાકી રામભાઈ?
અરે એની હું અનોખી જ બધી, કારણ કે અહીંનું બધી એક પ્રસાદની વાતની કોઈ સીમા જ નથી. કારણ
રામભાઈ બાકી છે ને આ બધી ગાંઠિયા ને એવું બધું ખાતો નથી, પણ અહીંયા છે ને એ પૈસા ખાવા માટે થઈને જ આવ્યા છે.
હા, કાયદેસર એટલે બાપાનો પ્રસાદ લઈ લઈએ બધા.
બરાબર રામભાઈ? ચાલો હવે પ્રસાદ હાલો લીધો પ્રસાદ.
હો, પ્રસાદ તો લીધો પણ બધીમાં લઈને આ લીધું ના જેવી તેમ મન ભરીને ખાઈ લીધું.
હા, ક્યારને કીધું ને ભૂખ. હું કે રામીમાં કેવોક લાગ્યો પ્રસાદ?
એક નંબર પ્રસાદ.
હે
આપણે એમ થાય કે ખાધા જ કરીએ, ખાધા જ કરીએ. લાડવા તો રામભાઈ કઈ હાસી જ વાત છે, ખાધા.
ખરેખર હે રામભાઈ કેટલા લાડવા ખાધા? રામભાઈ હા શું બોલજો, આમ જગ્યામાં છે ખોટું ને આજ દિલથી કહી દે એકવાર.
પાંચ લાડવા.
પાંચ લાડવા ખાધા, તે સો લાડવા ખાધા, બરાબર ને?
હજી એક ખોટું બોલે છે.
બગદાણાથી પ્રસાદ લઈને સીધા હવે આવી ગયા છે ભગુડા. ભગુડા આવ્યા છે અને તમને લોકોને ખબર જ છે કે ભાઈ માં મેરે હું માંગુ, માં તો માં છે ભાઈ. એક દિન સમયની માલિકા જ્યારે આવ્યો ત્યારે મેં કીધું હતું કે માં મારે બે દીકરીઓ છે એમ, અને ત્રીજો દીકરો આવે તો મારો વંશ વેલો આગળ વધે. અને કહેવાય છે ને કે જો ભાઈ તમારો નાભી અવાજ નીકળે ને તો મોગલ એકવાર નહીં હાથ વાર સાંભળે છે, બરાબર. અને ભાઈ ઓલી કહેવત છે ને કે જો તમારા સાચા દિલથી તમે પ્રાર્થના કરો ને, અને ભાઈ શું કે હવારનો પૂરનો દી ઉગે ને તમે પ્રાર્થના કરો, હાંજનો દી નો હાથમે ને કે મન્નત તમારી પૂરી થઈ જાય. એ મોગલ તો મોગલ છે ભાઈ એમ. અટાણ જો અહીં શું કે લાખો હજારો પબ્લિકો આવે છે. આ સાઈડ તમે જોવો જેટલા ફોટા છે ને એ બધા મોગલે જ દીકરા દીધા છે ભાઈ, હે. એટલે મોગલ તો મોગલ છે મારા ભાઈ, એમાં કંઈ કેવું ના પડે. તો મને પણ માએ દીકરો દીધો છે તો પગે લગાડવા આવ્યો છે. તો હવે અહીં પ્રસાદી રૂપે જે ચા આપે છે એ લઈ લઈએ, પછી હજી આપણે ઊંચા કોટડા જવાનું છે. ચાલો તો પહેલાં આપણે પ્રસાદી લઈ લઈએ. શું કે મિસિસ ભારતી સોલંકી પ્રસાદ લઈ લીધો છે?
હો, પ્રસાદ લઈ લીધો.
શું કે રમ્યામાં દર્શન થઈ ગયા છે માના?
હો, એક નંબર દર્શન. અમને પૂરે ખાલી સાહેબ પી લીધો રે, મજા આવી ગઈ. માની દયા.
મજા આવી ગઈ ને?
હો,
હાલો તો હવે
બહુ જતા
મજા આવી.
નીકળશું.
હો, નીકળીએ.
હાલો એ હાલો, હવે ભાઈ શું કે હવે શું બાકી છે?
એટલે હજી કામ બાકી છે ભાઈ.
તો ભાઈ હવે અમારે સીધું નીકળવું છે ક્યાં? તો કે હવે અમારે જવાનું છે ઊંચા કોટડા. તો મળીએ આપણે ઊંચા કોટડા જઈને. ફાઇનલી ભાઈ માં મેરે પહોંચી ગયા છે ઊંચા કોટડા. લાસ્ટ એક મહિના છે આની ગંડી ગિન્ના હવાની. કેમ છે ભાઈ, મજામાં ને?
એકદમ કે હાથ પડી ગયો એકદમ મજા.
અને હું વાંધો એ કા
માર નીંદર આવે તો ગાડીમાંથી ઉતરવાનું, માર નીંદર આવે તો ગાડીમાંથી ઉતરવાનું.
તો શું કરવું યાર, નીંદર આવે તો ઉતરવું તો પડે, એમાં તો હાલે નહીં. તો ફાઇનલી બસ હવે છેલ્લું એક છે, બસ મને પગે લગાડી લઈએ અને પછી સીધા નીકળીએ જેક્સભાઈના ઘરે. આમાં માતાજીનું ખાંડિયું ત્રિશુલ છે, તો ખબર નથી આમાંથી એક માતાજીનું સાચું ત્રિશુલ છે. હવે ઓળખાણ કારણ કે હજારો ત્રિશુલ છે મિત્રો, આમાંથી ગોતવું ને એટલે બહુ અઘરી વસ્તુ છે. હે જેક્સભાઈ, એ ખોટી વાત છે?
કિસ્મત વાળાને દે.
નસીબવાળા હોય ને દેખાય કારણ
સત હોય ત્યાં બધું હોય, તો તો એટલી પબ્લિક અહીંયા આવે ને એટલે માતાજીનું સત ખાસા અજરો અજર છે.
મને તો મને તો આ દઈ દીધું ને કે કાફી છે, હવે કઈ નથી જોતું કા આપણે માં.
અમને આશા પૂરી કરી મારી માઈએ.
હા, જય શ્રી કૃષ્ણ,
બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
બસ મજામાં છે.
આશુબેન, જય માં મોગલબેન.
તારું મોબાઈલ. જય માં મંગલ. હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દવા ઉંદીડા
સારું છે ને ભાઈ તમારે?
હા, જો આજ ઉંદેડા પાડવા આવ્યા તમારે ઘરે.
પડવા આવ્યો.
આ છે ને ક્યારના કહેતા હતા આવું આવું, જો આજે લઈને આવી ગયો.
બેન આવી તો તો જીમ કેવડો હતો ને, અટાણે જો કેવડો થઈ ગયો, રમતો.
કેવડો થઈ ગયો આશુબેન, મોટો થઈ ગયો ને?
હા, મોટો થઈ ગયો.
અમે આ ભાઈ ઘેર ટકતો નથી. મેં સવારે જયસુખભાઈને વાત કરી હતી, બરાબર?
અહીંયા અહીંયા આમ.
હું તમને શું કહું, ભાઈ ઘેર ટકતો નથી. મેં સવારે જયસુખભાઈને વાત કરી હતી કે આના છે ને આપણે લગ્ન કરી દઈએ એટલે આ ઘેર ને ઘેર રહે, સમજ્યા?
મારે સારું માગું લઈને.
વાર તો હું આવી ગઈ
હા, એટલે માંગુ હવે હગાઈ, હવે તો હવે શું કરું?
પણ એટલે લગન નું માગું લઈ ગયું.
હા, લગ્ન નું પૂછવા જાવ એમ.
રામીમાં એમાં એવું છે, મોટા મોટી દીકરી બાકી છે તો આપણે જવા દઈએ ને નાની દીકરી છે.
એ અમે બધી કરી લે હું ભાઈ.
એ આપણે કઈ થોડુંક સમજવાનું હોય.
પેલા ભાઈ જો તમે વિડીયો જોતા તો એમ કીધું હોય કે મુકેશભાઈ નું તો મુકેશભાઈ નું થઈ ગયું, તો હવે તમારે થોડું ઘણું ધ્યાન દેવું છે કે ખોટી વાત છે?
હા, સાચી સાચી વાત.
હા, તો હાલો એ વાત ઉપર છે ને થોડીક વાર રહીને ચર્ચા કરીએ એમ. આસુબેને લાડ બધું જમવાનું કરી નાખ્યું છે, કારણ કે બાર ગામે બોલી બદલાય. અત્યારે આપણે બધું રમીમાં એમ કહેવાનું કે લાડ બધું ખાઈ લીધું, લાડ બધું, લાડ બધું એમ બોલવાનું.
દાળ ભાત, પકોડા, રોટલા, ભૂંગળા,
બેઠા બેહું ખાવા મળે.
ખાલો ચલો. તો ચાલો મિત્રો, જમવામાં બધું છે, બત્રીસ જાતના ભોજન છે, પકોડા બનાવ્યા છે, રોટલા ને જેને જે ખાવું હોય, જેને જે મજા આવી, બરાબર.
ચટણી, પાપડ. બત્રી જાત ના બને ભાઈ, સાદું બનાવ્યું ગમે ખીચડી.
ગંડી ગીરનો હવત ક્યાં ગયો? માં કે હોઈ ગયો ભાઈ, હોઈ ગયો.
હુઈ ગયો તો.
આજ છે ને ભાઈ આમ છે ને લોથાઈ ગયો આખો દી. ચાલો ફેમિલી, આ વિડીયોને આપણે કરી દઈએ એન્ડ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.